સાબરમતી નદી કિનારે પહેલાંના વખતમાં પહાડા નગરી તરીકે 900 નારીનું ગામ કહેવાતું. બાદમાં કોઈ કાળે અહીંથી લોકોએ સ્થળાંતર કરીને નવું ગામ પૂજ્ય સંત શ્રી દેવપુરી મહારાજે ગામની થાંભલી રોપી હતી. તેઓના નામ ઉપરથી ગામનું નામ દેવપુરા પડ્યું હતું એવી લોકવાયકા છે. અહીં શ્રી પહાડાવાળા મહાકાળી માતાજીનું ભવ્ય શિખરબદ્ધ મંદિર આવેલું છે. પહેલાં નાનું મંદિર હતું, બાદમાં મોટું મંદિર બનાવ્યું. અહીં મહાકાળી માતાજીની તેજોમય સુંદર મૂર્તિ બિરાજમાન છે. દૂર દૂરથી પૂનમના દિવસે તેમજ મંગળવાર રવિવારના દિવસે ભક્તોની ભીડ જોવા મળે છે. હરેક ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. આ મંદિર વિજાપુર હિંમતનગર હાઈવે પર આવેલું છે. મંદિરમાં સુંદર કાચનું કલાત્મક કામ કરવામાં આવ્યું છે, જેથી મંદિર સુંદર લાગે છે. કાચનું કામ પહેલાંના વખતમાં ખૂબ થતું હતું. મંદિરના પાસે વરખડીના ઝાડ નીચે જૂની મૂર્તિઓ જોઈ શકાય છે, જેમાં મહિષાસુર મર્દની, માતૃકા, ઋષિદેવ વગેરે છે. અહીંના દર્શન જરૂરથી કરજો. આભાર.